જય શ્રી રામ. આંબાનું વાવેતર કર્યું છે. આ 25% ભોમાં 4 ગુઠામાં આંબા 30 આંબા નાખ્યા છે 12-12 ફૂટ વેળે. એટલે આંબા બહુ સારા કોળી ગયા છે, ઓણ જ વાવ્યા છે. એટલે આમાં આંબા ગીર્યા છે અને સારી કોઈ જાળી અને ગરીલ કરી આંબામાં રોજ કે ન આવે એ માટે સારી કોર જાળી મારી દીધી એક વીઘામાં. પોપૈયા, ચીકુ, આ બધું ફ્રૂટ જોઈએ આપણે, એમાં હાલે નહીં. બધી વસ્તુ કરવાની થોડી થોડી. ખેડૂત છીએ આપણે, હોલસેલ વસ્તુ કરવી પડે. આ અમારો કૂવો છે. આ કૂવો ગાળ્યાની તારીખ છે બધા.